ભારતના સર્વાંગીણ વિકાસ એ જ એક મુદ્દો છે. જાતિ પાતિ બાકીનું બધું ભૂલી જઈ અને સૌથી વધારે મતદાન થવું જોઈએ. વડોદરામાં વિકાસ ઘણો ઓછો છે.
ઉમેદવાર સારો ભણેલો ગણેલો અને સારો શિક્ષિત હોય અને જે શહેરની ચિંતા કરે એવા ઉમેદવારને મત આપશું.
सुबह जल्दी जाके मतदान करना है।
એટલે આપણો દેશ હજુ બી વિકાસ પામી રહ્યો છે, જે એને વિકાસ કરવામાં વધારે મદદ કરશે એ પાર્ટીને મત આપવો જરૂરી છે.
હા, બંને ઉમેદવારો હું પર્સનલી ઓળખું છું. બંને ઉમેદવારો સ્વચ્છ પ્રતિભા ધરાવતા નવયુવાન ઉમેદવારો છે.
ભારતના સર્વાંગીણ વિકાસ એ જ એક મુદ્દો છે. જાતિ પાતિ બાકીનું બધું ભૂલી જઈ અને સૌથી વધારે મતદાન થવું જોઈએ. વડોદરામાં વિકાસ ઘણો ઓછો છે. વડોદરાના રોડ છે, ટ્રાફિકની સમસ્યાઓ છે, આ બધી વસ્તુઓ છે. ડેવલપમેન્ટ ઘણું બધું બાકી છે. જે વડાપ્રધાન શ્રી જ્યારે ચૂંટાઈને આવ્યા હતા ત્યારે એમને જે વચન આપ્યું હતું વડોદરાનું વિકાસ કરી આપીશ એમ, એ હજુ સુધી એમના લેવલનું ડેવલપમેન્ટ થયું નથી વડોદરામાં. એવી અપેક્ષા છે કે હવે જે નવા ચૂંટાઈને એમપી આવશે એ આ બધી અપેક્ષાઓ સમાજની પૂરી કરે.
ઉમેદવાર કોણ છે વડોદરાના?
ડૉક્ટર હેમાંગ જોશી. વ્યક્તિગત નથી ઓળખતા.
ઉમેદવાર સારો ભણેલો ગણેલો અને સારો શિક્ષિત હોય અને જે શહેરની ચિંતા કરે એવા ઉમેદવારને મત આપશું. હવે ઢગલા છે, ઘણા છે, મત હવે કરશે ઉમેદવાર સારો શિક્ષિત હશે એટલે કરશે, શોર્ટ આઉટ કરીને કરશે એની રીતે. એટલે કે કોંગ્રેસના અને ભાજપાના બેઉના ઉમેદવાર છે. જસપાલભાઈ છે કોંગ્રેસના અને ભાજપાના મારા ખ્યાલથી ડૉક્ટર હેમાંગ જોશી છે.
દેખો, જે પ્રાવધાનવાળા જે કામ હતા એ મોદી સાહેબે બધા કરી દીધા છે. હવે ઠીક છે, હવે દેશને વિકસિત કરવાનું છે. જે લક્ષ્ય છે એ બહુ મોટો લક્ષ્ય છે. આપણે એમને સાથે જ છે. અને બીજું, અમારા વિસ્તારમાં થોડું ઘણું પ્રોબ્લેમ છે, એ જે અમે ઉમ્મીદ રાખીએ છીએ, જે હવે નવા સાંસદ સાહેબ આવશે એ થોડું અમારા વિસ્તારમાં ધ્યાન આપશે અને રોડ રસ્તા અને જે ગાર્ડન વાર્ડન છે એ બધું કમ્પ્લીટ હોવું જોઈએ. બીજું કોઈ બહુ જ માંગણી નહીં. લાઇટનું એક ના, રાત્રે આપણે રોડ પર જઈએ તો આખું અંધારો હોય છે, એ થોડું આમનું એ ધ્યાન આપે તો સારું રહેશે. સાહેબ, જે ઉમેદવાર છે એ તો હવે સાહેબ, હવે તો આપણે તો મોદી સાહેબના નામે વોટ આપીએ જ છે. મતદાર તો સાહેબ હવે કોઈ હેમાંગભાઈ જોશી છે. હવે 3-4 વર્ષ પહેલાં મેં સાંભળ્યો કે બીજેપીમાં જોઈન થયા છે, તો એમને તો આપણે નહીં ઓળખતા, પણ આપણે મોદી સાહેબે તો ઓળખીએ જ છે.
તો આપણે તો એમને માટે વોટ કરીએ જ છે.
सुबह जल्दी जाके मतदान करना है। ये मतदान पूर्व 5 साल के बाद आता है। किसको करना है ये अपने मन की बात है, लेकिन मतदान अवश्य करना है। इसी पे भारत देश का पूरा भविष्य निर्माण होने वाला है। सुबह जल्दी जाके मैं और मेरे परिवार के साथ मतदान करने वाला हूँ। मतदान करने से पहले भाई किसी आदमी को मत देना है, जो देश के विकास के लिए जो आदमी काम करता है उसी को मत देना है। यही हमारा ध्येय है।
મતદાર તરીકે લોકોની બેઝિક જરૂરિયાત તથા દેશનો વિકાસ જેવા અગત્યના મુદ્દાઓને ધ્યાનમાં લઈ મતદારે અચૂક મતદાન કરવું જોઈએ. મતદાન એ દરેકની પવિત્ર ફરજ છે. લોકશાહીનો બેઝિક પાયો છે. લોકશાહીનું જતન કરવા મતદારે અવશ્ય મતદાન કરવું જોઈએ. મારી તમામને અપીલ છે કે તારીખ 7/5/2024ના રોજ પોતાની પવિત્ર ફરજ મતદાર તરીકે નિભાવવા માટે અચૂક મતદાન કરો.
હું તો લાર્જ પર્સપેક્ટિવમાં જોઉં, કારણ કે આ પાર્લમેન્ટરી છે, દેશ માટે જોવું જોઈએ. આના માટે શહેર મહત્ત્વનું નથી, આ પાર્લમેન્ટનું છે. શહેર માટે તમારે જોવું હોય તો તમે તમારા કોર્પોરેટરને, એમએલએને પકડો. રાજ્ય માટે જોવું હોય તો એમએલએ વખતે તમે એનો વિચાર કરો. દેશમાં શહેર માટે જોવું હોય તો કોર્પોરેટરની ઇલેક્શન, કોર્પોરેશનના ઇલેક્શન વખતે વિચાર કરો. હમણાં શહેર માટે વિચાર ન કરાય.
એટલે આપણો દેશ હજુ બી વિકાસ પામી રહ્યો છે, જે એને વિકાસ કરવામાં વધારે મદદ કરશે એ પાર્ટીને મત આપવો જરૂરી છે.
કોણ છે એવું કે લાગે છે કોઈ જે આવી શકાય?
આમ તો આમ તો નરેન્દ્ર મોદી જ છે, એટલે ભાજપા જ છે, બીજું તો કોઈ પાર્ટી દેખાતી નથી એની આસપાસ કે જે મતલબ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કશા પર વાત કરી શકે. એટલે એનું વિઝન ઘણું લાંબુ છે કે 2047 સુધી એ વિચારી રહ્યા છે કે આપણે આ કરીશું, પેલું કરશું. એટલે એમનું જે વિઝન છે એ પ્રમાણે બરાબર છે કે ભાઈ આપણા દેશને આગળ લઈ જવા માંગે છે.